આપનું નામ ને આજે શું કાર્યક્રમ છે?
મારું નામ આચાર્ય દિનેશ કુમાર અને હું સાબરકાંઠા દર્શન યોગ મહાવિદ્યાલય આર્યવન રોજડ, તાલુકો તલોદ, ત્યાં એક ઉપદેશકનું મહાવિદ્યાલય છે, ધર્માચાર્યો તૈયાર કરવામાં આવે છે. હું ત્યાંથી આવ્યો છું. આજનો પ્રસંગ એવો છે કે આર્ય સમાજ એક આસ્તિક સમાજ છે અને આપણે આપણું એક ચિહ્ન છે કે જનોઈ વિદ્યાનું ચિહ્ન છે. એ જનોઈ દરેક મહાનુભાવે ધારણ કરવી જોઈએ. એ જનોઈને બદલવા માટે અને વેદનો સ્વાધ્યાય કરવાની પ્રેરણા મળે એટલા માટે આ આર્ય સમાજ નડિયાદે આયોજન કર્યું છે. અમદાવાદથી, વડોદરાથી અને એવા અનેક સ્થાનોથી વિદ્વાનોને બોલાવ્યા છે અને એમના પ્રવચનો, વેદ વિશેની સમજૂતી, આજના જીવનમાં વેદો આપણે કેવી રીતે પ્રાસંગિક છે, વિશ્વ કલ્યાણનો આધાર વેદ જે છે, જેને આધારે આપણા ભારત દેશ વિશ્વગુરુ તરીકે ઓળખાતો હતો, એ વેદોના શિક્ષણને લીધે ઓળખાતો હતો. અને બીજું કે ભારતના દેશના રાજાઓ મહાન રાજાઓ હતા, આખી દુનિયા ઉપર શાસન કરતા હતા, એને ચક્રવર્તી રાજા કહેવામાં આવતા હતા. તો સૃષ્ટિના આરંભથી લઈને આપણા મહારાજા યુધિષ્ઠિર, જે મહાભારતનું યુદ્ધ થયું ત્યાં સુધી આ આર્યાવર્ત દેશમાંથી આખા વિશ્વની ગવર્મેન્ટ ચાલી. તો શક્તિ અને સમૃદ્ધિનો દેશ આપણો હતો, વિદ્યાનો દેશ હતો. એ દેશને આપણે ફરીથી ગૌરવ અપાવવા માટે અને એને યાદ દેવડાવવા માટે આ શ્રાવણ માસના પવિત્ર માસમાં વેદોનો સંદેશ પહોંચાડવા માટે આપણે મહાનુભાવોને નિમંત્રિત કર્યા છે અને આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક, ઉમંગપૂર્વક આ પર્વ ઉજવી રહ્યા છીએ. એમાં આપણે હવન કરીશું, વેદ પાઠ કરીશું અને સાથે સાથે વેદનો ઉપદેશ પણ સાંભળીશું અને જીવનમાં ઉતારવા માટે પ્રયાસ કરીશું અને જીવનને સફળ બનાવીશું.
હવે એક સમિધા લેજો હાથમાં, સમિધા દાન કરવા માટે. ઓમ અયંત મહાત્મા જાતવેદસ્તે દસ્વર્ધસ્વ ચેતવર્ધય ચાસ્માન પ્રજયા પશુભિર્બ્રહ્મ વર્ચસે નાન્નાદેન સમિધયા સ્વાહા. જાતવેદસે નમઃ.
ॐ समिधाग्निं दुवसत घृते बोधयतातिथिम् अस्मिन् हव्या जुहोतना। ॐ सुसमिद्धाय ज्योतिषे घृतं तीव्रं जुहोतना। अग्नये जातवेदसे स्वाहा। इदमग्नये जातवेदसे नमः।
ॐ तत्त्वा
ॐ
तन्त्वा समिद्धिरं गिरो घृतेन वर्धयामसि बृहच्छोचा यविष्ठ स्वाहा। ઇદમગ્નયે અંગિરસે ઇદં નમઃ છે.
પંચઘૃતાહુતિ. ॐ अयन्तात्मा जातवेदस्तेने यस्य वर्धस्वचेद्धवर्धय चास्मान् प्रजया पशुभिर्ब्रह्मवर्चसे नान्नादेन समिधया स्वाहा। इदमग्नये जातवेदसे नमः। ॐ अयादेन समिधया स्वाहा। इदमग्नये जातवेदसे नमः। जल प्रसेचन। ॐ अदिते नमन्या स्वाहा। ॐ अम्मते नमन्या स्वाहा। ॐ सरस्वत्या नमन्या स्वाहा। ॐ देवसवितः प्रसुवयज्ञं प्रसुवयज्ञपतिं भगाय दिव्यो गन्धर्वः केतपुकेतं नः पुनातु वाचस्पतिर्वाचं।